ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લે ત્રણ ટર્મ છે આટલી ટર્મ છે મારી ખાલી બે બે મારી પૂરી થઈ ગઈ છે હું કોચરા વિસ્તારમાં ધારા સભ્ય છું કુચરા વિસ્તારમાં જે સ્થિતિ છે કુચરા છે તાલુકો છે મારા બીજા તાલુકો ગણાવવા આવે છે એટલે કુચરા તાલુકાના જે નગરપાલિકા સ્થિતિમાં એ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક એક જે એક ચૂંટણી શાસન ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જતો વિકાસ થયો નથી ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે જે પબ્લિકને મળી જાય નગરપાલિકા તરફથી એ કાંઈ મળી નથી જો કાંઈ ગામમાં ફી કરતા નથી આવાસ યોજના આપણી અધૂરી પડી છે ભૂગર ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે અને પછી રોડ નથી રસ્તા નથી લાઈટ પાણી પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં અને આની માટે બધી વારા મને મને ફરિયાદો આવે છે અને આ વખતે બધી ફરિયાદો ને બધું લોકોની માગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે બાકી તો નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ ચાલે છે જે નગરપાલિકાના જે પ્રમુખ છે પેલા આ નાગરિક સમિતિ પ્રમુખ હતા દસ વર્ષ પછી કોંગ્રેસ રાખે તો કોંગ્રેસ પ્રમુખ હતા અત્યારે બીજેપી નો આવ્યું છે સરકાર છે બીજેપીમાં પ્રમુખ છે બરાબર બધી સરકાર બદલા કરે છે પક્ષ બદલા કરે છે કામ નથી કરવા લોકોના લોકોને જે પ્રાથમિક સુવિધા મળી જાય એ કઈ મળતી જ નથી એટલે આની માટે મારે ચૂંટણી આવતે ફરજ કરવાનું શું છે ખાસ કરીને ગંદરભાઈ વિદ્યાનંદની જે પરિસ્થિતિ છે લોકો

ধন ৰাখি নগৰাপালিকা লিখি পক্ষে পক্ষত নাই পক্ষ ইতিহাস থকা যেতিয়া ৰাজ্যসভা মত লাগে তাৰে ৰাজ্যসভা নতু ভাষ নাপে

নগৰপালিকা নদী গৰিব মানস কমাই ৰোজ খাইছে એટલે આ આમ કાણો છે સાહેબ ફરિયાદ બધા બધા તમે ત્યાં ધરાવો દેખો બીજા પબ્લિક પણ કરે ભાઈ મને ફોન કરી દે છે અને મારી વિસ્તારની પબ્લિક બધા મારે મારી સાથે આવશો સામાન્ય મને પ્રશ્નો જે છે સુકાસની વાતો પર વિકાસ કરો છો રીત થોડો થઈ ગયો ને ભાઈ એકવાર પણ છે ત્યાં નબળી પાછી ભ્રષ્ટાચારને લઈને આઈકોર્ટ સુધી હાઈકોર્ટમાં મારી રીત ચાલુ છે બરાબર મેં બાવીસ માંગ છે બાકી છે બાવીસ માંગ માહિતી આ યોજના છે ભોગવ કતલ છે પછી પેલા શું કહે બગીચા બનાવેલા છે ગાર્ડન નગરપાલિકાની ગ્રાપી ગાર્ડન બનાવેલા છે પણ ગાર્ડન છે જ નહીં ક્યાં બધા ગાર્ડન લોકોને હરવા ફરવા માટે ગાર્ડન બનાવશે રાણાવાડી જાય સામે આવે છે બધા નજર સામે છે કુતરા નગરપાલિકામાં કઈ ગાર્ડન બનાવે ખાલી ગ્રાન્ટ ખરાઈ ગયું છે ગાર્ડન છે જ નહીં

ભાજપ સરકાર હું મંત્ર શું ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ આમાં સૌનો સાથે સૌનો વિકાસ ક્યાં છે ભાઈ મારે પૂછવું ખરે બાકી બધા પત્રકાર પ્રસ્તુતિ અને બધા ભાઈઓ બધા તમે બધા ગેરવાદ કરો છો હમ કઈ આમ છે ને એમ ઓછું છે જ નહીં ભાઈ ગરીબ માણસો ત્રાહી માં થઈ જશે કોઈ બીક કોઈ બોલતું નથી ભાઈ તમે પોરબંદરમાં જશો કુતરા જાવ છો પાંચ પંદર દિવસ તમારા સદા પેલા પૂછો ને કુતરા સ્થિતિ શું થઈ સરકારમાં કોઈ ધ્યાન દેતો જતો હોય નીચે થી આપડે તો મારે તો મારી ફોટો તો કહેવાય ને મને બતાવી પણ બધું કે આ સત્ય જે છે હકીકત આ છે ભાઈ અમે ચોવીસ સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટી માં જેમાં લડશું બરાબર છે અને અહીંયા કોઈ જાતનો કઈ વિકાસ થયો નથી છેલ્લા પંદર વીસ વર્ષથી થી પબ્લિક એકદમ થાકી ગયેલી છે એના કારણે અમારે આવું પડ્યું છે મને કોઈ સરકાર હવે વાંધો નથી મારે માત્રને માત્ર કુતિયાણા સ્થિતિને સુધારવું છે અને એને પ્રગતન પતા લઈ જવું જોઈએ